જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું એક રેસીપી નહીં પણ એક નવો ઉપચાર લઈને આવી છું, જે શરદી માટે આપણે ફાયદાકારક છે. જે kavo, એ જે kashmiri કાશ્મીરમાં જે બધા બનાવે એ kavo, જેથી શરદી આપણી જલ્દી મટી જાય, એવા આપણે બનાવતા શીખીએ. ચલો ચલો ફ્રેન્ડ, આપણે બનાવીશું kashmiri kahvo. ચામાં અને સાદા પાણીમાં પણ બનાવી શકાય છે. આજે મને શરદી થઈ ગઈ છે એટલે મેં વિચાર્યું કે હું kavo બનાવું, તો હું તમને પણ કહું અને બધાને શેર કરું એવો વિચાર થયો એટલે મેં વિડીયો બનાવ્યો. આપણે હવે આમાં બે કપ પાણી લઈશું. આમાં આપણે બે કપ પાણી લીધું. આ સાદું પાણી આપણે ચા વગરનું બનાવીશું અને આમાં આપણે ચાવાળું બનાવીશું. જે ચા પીતા હોય એ ચા નાખીને બનાવે અને ચા ના પીતા હોય એ સાદું બનાવે. કાશ્મીરમાં તો ચાવાળું જ મળે છે. હવે એને આપણે પાણી ઉકળવા દઈશું. પાણી થોડું ગરમ થાય એટલે આપણે એની અંદર કાવાનો મસાલો નાખશું. આમાં પાણી ઉકળવા માંડ્યું છે એટલે આપણે એની અંદર એનો મસાલો નાખશું. એમાં આપણે પહેલાં કેસર નાખશું, એલચી નાખશું, બે ત્રણ એલચી નાખશું, સૂંઠ નાખશું. હવે આને ઉકળવા દઈશું અડધું પાણી થાય ત્યાં સુધી. આપણે આ ચાવાળું પાણી ઉકળવા માંડ્યું છે, એમાં આપણે એક ચમચી ચા નાખી દઈશું. એમાં આપણે કેસર નાખશું, એલચી નાખશું આપણે એની અંદર, અને સૂંઠ નાખશું. આ kavo ઉકળવા માંડ્યો છે. આ શિયાળામાં અને બે ઋતુ ભેગી થાય ત્યારે શરદી થવાના ચાન્સ વધારે છે, તો kavo બહુ જ ફાયદાકારક છે. આ ચાવાળો kavo જે ચા ના પીતા હોય એને ચા વગરનો બનાવો અને જે ચા પીતા હોય એના માટે ચા બનાવીને જ બનાવો. આ kavo પ્રેગ્નેન્ટ લેડી હોય એને ના પીવો, કેસર હોવાથી એમને ગરમ પડે. ચાવાળો પણ આપણે ઉકળવા માંડે છે. અડધું પાણી થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવું. આપણે આ ચાનો kavo ઉકળી ગયો છે. હવે આપણે એક કપમાં કાઢી લઈશું અને ગરમ ગરમ પીશું, તેથી જલ્દી શરદીને અસર થાય. પાણીનો પણ ઉકળી ગયું છે. આપણે એને બીજા કપમાં પણ કાઢી લઈશું અને ગરમ ગરમ પીશું, જેથી આપણી શરદી જલ્દી મટી જાય. ચાવાળો kavo મેં ગળી લીધો છે અને સાદા પાણીવાળો મેં રહેવા દીધો છે એમને એમ જ કેસર, એલચી એલચી સૂંઠ સાથે, જેથી શરદીમાં જલ્દી રાહત થાય. તમે પણ આ ઘરે બનાવજો, તમને શરદી થઈ હોય ત્યારે તમને જલ્દી રાહત થશે. મારો વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.